દિવાળીના દિવસો આવે છે. આપણા હિન્દુઓનો સૌથી મોટો તહેવાર એટલે દિવાળી. આ દિવાળી અવસર એક દિવસનો નહીં, આખું અઠવાડિયાનો આખો તહેવાર છે. ત્યારે તમને કામ લાગ્યું થોડી ઉપયોગી વાત, ચોપડા લાવવાનું મુહૂર્ત આ વર્ષે 11/10/2025 અને શનિવારે છે. ટોટલ 3 દિવસ સુધી ચોપડાનું મુહૂર્ત છે. એમાં શનિવારે રોહિણી અને અમૃત સિદ્ધિ યોગ છે, તો સારામાં સારું મુહૂર્ત છે 11 તારીખે શનિવારે બપોરે 2:08થી 3:21 સુધીનું છે. ત્યારબાદ 14 તારીખે આવે છે પુષ્ય નક્ષત્ર, મંગળવાર છે. તે દિવસે બપોરના 11:55થી બપોરના 1:52 સુધી સારું મુહૂર્ત છે. સાંજના 7:47થી રાત્રિના 9:20 સુધી ચોપડા લાવવાનું મુહૂર્ત છે. એવી જ રીતના 15 તારીખે બુધવારે સવારે 10:57થી અને કે 11 વાગ્યા આસપાસથી 12 વાગ્યા સુધી શુભ મુહૂર્ત છે ચોપડા નોંધાવવા માટે, ચોપડા લાવવા માટે. રમા એકાદશી અને વાઘ બારસ આ વર્ષે ભેગા આવે છે, તારીખ 17/10/2025 અને શુક્રવારે. ત્યારબાદ ધનતેરસની પૂજા જેમને કરવી હોય 18 તારીખે શનિવાર છે. 3 મુહૂર્ત એમાં છે. બપોરે 12:24થી સાંજના 4:44 સુધી, સાંજના 6:11થી સાંજના 7:44 સુધી અને રાત્રિના 9:17થી યાની કે 9:15થી રાત્રિના 12:24 સુધી યાની કે 12:30 વાગ્યા સમથિંગ આસપાસ ધનતેરસનું મુહૂર્ત છે. આ મુહૂર્તની ગણના એ પણ જ્યોતિષને આધારે છે, એ કોઈ અંધશ્રદ્ધા નથી. ઘણા માણસો તો એમ પણ કહેતા હોય છે કે આ બધી વસ્તુ કે કોઈ નહીં, આપણે કામ હારા કરો, બુદ્ધિથી ધંધો કરો એટલે બધું હાલે. પણ આપણે આસ્તિક છીએ, જ્યોતિષ એ પણ એક વેદનું અંગ છે, માટે આ બધું જ એમને સ્થાને યોગ્ય હોય એનો સ્વીકાર છે ને થતો એ બધાએ કરવાનો છે. આ વાત બધાને માટે ન હોય, પણ ઘણા બધા હરિભક્તોના મેસેજ ઘણા મોટી સંખ્યામાં આવતા, એક સાથે આખું લિસ્ટ આપી દઉં છું આજે, એટલે એક એકને જવાબ આપવાની જરૂર નહીં. કાળી ચૌદસ છે 19/10/2025 અને રવિવારના દિવસે છે. કાળી ચૌદસ એટલે કે આસો સુધી આસો વદી ચૌદસ. તે દિવસે શું કરવાનું હોય? વડા બનાવવાના, હનુમાનજીને વડા ધરાવવાના, હનુમાનજીની પૂજા કરવાની. આપણે જ્યાં ત્યાં ચાર રસ્તે નહીં નાખવાના, કચરો જ્યાં ત્યાં નહીં નાખવો. અને પછી ઓલી શું કહેવાય, હા, તમારે જે સામાન વધારાનો હોય કાઢી નાખવાનો હોય, આમ તો એવી કોઈ વિધિ છે નહીં, પણ કદાચ એવું કોઈ માનતા હોય કે જૂનો ગોળો હોય કે પછી હાવરણી હોય, હાવરણા હોય, એવી જો વધારાની વસ્તુ કાઢી નાખવાની હોય એને ચાર રસ્તા વચ્ચે નાખવી નહીં, એ બહુ મોટું અપશુકન છે. એ કારણ કે અપશુકન એટલા માટે કહું છું કે આપણે ચાર રસ્તા વચ્ચે નાખીએ એટલે માણસો એને કારણે હેરાન થાય, માણસોને નડે, માણસો એના દ્વારા આપણા પર કુરાજી થાય. ભલે આપણને ઓળખતા, પણ બે વસ્તુ એવી છે, શ્રાપ અને આશીર્વાદ, એને કોઈ દિશાની જરૂર નહીં, એ કરનારને મળી જ જાય. તમે કંઈક સારું કામ કર્યું હોય, તમે કોઈ સારી જગ્યાએ ઝાડ રોપ્યું હોય, વૃક્ષ રોપ્યું હોય અને બરાબર બપોરનું ટાણું હોય ને ધૂમધૂમતો તાપ હોય અને એ ઝાડ નીચે કોઈ આવીને બેસે અને મનમાં રાજી થાય કે આ ઝાડ જેને વાવ્યું, જેને આને પાણી પાયું, એનું ભલું થાજો. આશીર્વાદ મળે કે ન મળે? એ આશીર્વાદ જેમ મળે છે એમ શ્રાપ પણ મળે. તમે ચાર રસ્તા વચ્ચે આવી રીતના ગોળા ને તાવડી ને પછી હું બીજું ના નાખી જાઉં છું, તમે નાખી આવો છો નહીં તો સારું. તો જેમ ત્યાં બધી આપણો કચરો બધા કકળાટ એને કહે છે, કકળાટ આપણે ચાર રસ્તા વચ્ચે નાખીએ એ કકળાટ આપણે જ ઘરે આવે. કારણ કે માણસો તરત એમ કહે ને, આ કોણ અકલ મઠ્ઠો માણસ છે, આ બુદ્ધિ વગરનો માણા, આ ચાર રસ્તા વચ્ચે નાખ્યો, માણસો હેરાન કેટલા થાય, ટ્રાફિક થાય, તકલીફ પડે. એટલે આ બધી આપણી સંસ્કૃતિને માટે કલંકરૂપ છે. આવી બધી જે પ્રથાઓ છે એ પ્રથાઓ હંમેશાને માટે સારી છે કે જે પ્રથા ન કોઈને નડતરરૂપ હોય, ન કોઈને નુકસાનકારક હોય. આપણે આપણા નિજાનંદ માટે, આપણે આપણા વિશ્વાસને વળગીને જે કરતા હોઈએ તે સારું છે. પણ જે પ્રથા, જે પરંપરા અને જે રિવાજ બીજાને નુકસાનકારક હોય, દુઃખદાયક હોય, તો એ પ્રથા બિલકુલ ગલત છે. તો એવી પ્રથા ક્યારેય ન રાખવી. બાકી આ બધી વસ્તુઓ એની જગ્યાએ એકદમ યોગ્ય છે. કાળી ચૌદસના દિવસે શિક્ષાપત્રીમાં મહારાજે આદેશ કર્યો છે હનુમાનજીની પૂજા કરવી. રવિવારે આવે છે આ વખતે. દિવાળી છે 20 તારીખે સોમવારે આવે છે. ચોપડા પૂજન જેમણે કરવાનું હોય તો એમના માટે બપોરે 3:45થી સાંજના 7:45 સુધી લાભ, અમૃત અને આવા સરસ યોગ છે. રાત્રિના 10:50થી 12:23 યાની કે 12:30 વાગ્યા આસપાસ પણ મુહૂર્ત સારું છે. બે મુહૂર્ત દિવાળીના દિવસના ચોપડા પૂજનના છે, 20 તારીખે છે. તો હરિભક્તો ખાસ આ વાતને ધ્યાનમાં રાખશે. નવું વર્ષ 22 તારીખે 22/10/2025 અને બુધવારના દિવસે આ વર્ષે નવું વર્ષ શરૂ થાય છે.
તો નવા વર્ષમાં પણ અલગ અલગ મુહૂર્તો હોય છે. કોઈને કાંઈ કામકાજ ચાલુ કરવું હોય તો સવારે 6:38થી 9:30 સુધી મુહૂર્ત સારું છે, 10:57થી 12:23 સુધી મુહૂર્ત સારું છે અને 3:15થી સાંજે 6:08 સુધી મુહૂર્ત સારું છે. ભાઈ બીજ આવે છે 23 તારીખે ગુરુવાર, આપણી શિબિરનો પ્રારંભ. ત્યારબાદ લાભ પાંચમ છે 26 તારીખે સવારના 8:05થી લઈ અને બપોરના 12:22 સુધી રવિવારના દિવસે લાભ પાંચમનું મુહૂર્ત છે. કદાચ કોઈ કામકાજના પોતાના બિઝનેસના શુભારંભ કરવા હોય તો લાભ પાંચમનું મુહૂર્ત સવારના 8થી બપોરના 12:22 સુધીનું છે. તો આવી રીતના આપણો આખો એ દિવાળીનો કાર્યક્રમ, દિવાળી ઉત્સવ, દીપાવલી ઉત્સવ જેને કહીએ એ શરૂ થઈ જાય એકાદશીથી, બરાબર? એકાદશીથી શરૂ થાય, પછી વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ અને લાભ પાંચમ. આ બધા પ્રસંગો હરિભક્તો બહુ મન ભરીને માણીએ, ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. આ વર્ષ તો હવે જેવું ગયું એવું, એને માટે નહીં રોવું નહીં હસવું, કભી ખુશી કભી ગમ. પણ આવતું વર્ષ ભગવાનના ભજનની સાથે, ભગવાનની ભક્તિની સાથે બહુ સુખમય, સફળતા આપનારું, શાંતિ આપનારું, અરસપરસ સંપ સુરત ભાવ વધારનારું બને એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના ખાસ અહીંયા ભક્તિબાગ મંદિરના ઠાકોરજીના ચરણોમાં કરીએ છીએ. 2082ની સંવત, એનું નામ શું છે, એનો ફળાદેશ શું છે, એ બહુ સરસ સમજવા જેવું છે, પણ એ આપણે બીજા કોઈ અવસરે સાંભળશું. અને આ મુહૂર્ત વગેરે બધુંય કદાચ ભૂલાઈ જતું તો લખી રાખવું અથવા તો નોંધી રાખવું. તમારે કદાચ સારું કામ શરૂ કરવાનું હોય તો તમને કામ લાગે. આમાં હોરા, નક્ષત્ર, ગોચર અને ચોઘડિયા આ બધાનો સમન્વય કરી અને આ લિસ્ટ વિદ્વાનો અને જ્યોતિષીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. માટે આમાં કોઈ શંકાને સ્થાન નથી. જે કાંઈ કાર્ય કરીએ એ ભગવાનને સાથે રાખીને, ભગવાનના સ્મરણ સાથે જે પણ કાર્ય કરીએ, કાર્ય આપણને સફળતા અપાવનારું અને સુખ અને શાંતિ અપાવનારું બની રહે છે. માટે આ વર્ષમાં નક્કી કરીએ, નિર્ધાર કરીએ કે જે કાંઈ કરવું છે એ બધું ભગવાનને સાથે રાખીને પરમાત્માના આશીર્વાદ સાથે આપણે આરંભ કરવું છે, જેથી કરી અને જે પણ કાર્ય છે સફળતા તો આપતા આપે, પણ સાથે સુખ અને શાંતિ પણ પ્રાપ્ત થાય. તો આ વાત સૌ હરિભક્તોને પહોંચાડવી. આવો.